મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોના લાયસન્સ રિન્યુઅલની પ્રક્રિયામાં ગોટાળો ચાલી રહ્યો હોવાનું The Surat District Motor Driving Training સ્કૂલના ઓનર્સ એસોસિએશન દ્વારા ગંભીર આક્ષેપો થયા છે. એસોસિએશનના મતે છેલ્લા એક દોઢ વર્ષથી માત્ર નવી સ્કૂલોને પરવાનગી આપવાની વાત નહીં, પરંતુ ચાલુ ટ્રેનિંગ શાળાઓના લાયસન્સ રિન્યુઅલમાં પણ બેદરકારી અને ગેરવહીવટ જોવા મળી રહ્યો છે. સુરતના આરટીઓ જવાબદાર અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા એસોસિએશનના હોદ્દેદારોએ રાજ્યના વાહન વ્યવહાર મંત્રી, વાહન વ્યવહાર કમિશનરને રૂબરૂ મળી રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. બસો પચાસથી વધારે મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલો કાર્યરત છે, જેના આરટીઓ દ્વારા સત્તાવાર લાયસન્સ અપાયું છે. દર પાંચ વર્ષે લાયસન્સ રિન્યૂ કરાવવું જરૂરી હોય, જોકે લાંબા સમયથી આ લાયસન્સ રિન્યુઅલ પ્રક્રિયા લટકેલી છે. એસોસિએશનના પ્રમુખ રાજુ શાહે જણાવ્યું કે છેલ્લા એક દોઢ વર્ષથી ટ્રેનિંગ શાળા સંચાલકો દ્વારા લાયસન્સ રિન્યૂ માટે પંદરથી વધારે અરજીઓ આપવામાં આવી છે. એક પણ અરજીને મંજૂરી નથી અપાઈ. અવારનવાર આરટીઓના દરવાજા ખખડાવે છે, પરંતુ કોઈ સ્પષ્ટ જવાબ નથી મળતો. SURAT આરટીઓના ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ ટ્રેક પર બેફામ ગેરરીતિઓ ફરીથી શરૂ થઈ ગઈ છે. આ ટેસ્ટ ટ્રેક પર કેટલાક ટાઉટો આખો દિવસ ઊભા રહે છે, નાપાસ થનાર અરજદારોને સંપર્ક કરે છે અને તેમની પાસેથી પાંચ હજારથી સાત હજારમાં લાયસન્સ પાસ કરવાની લાલચ પણ આપે છે. મોબાઈલ ફોન દ્વારા ઇન્સ્ટ્રક્શન આપી તેમને પાસ કરાવે છે. ટેસ્ટ દરમિયાન મોબાઈલનો ઉપયોગ પર પ્રતિબંધ છે, છતાં આરટીએના અધિકારીઓ કોઈ પગલાં લેતા જ નથી. ટાઉટો પાર્કિંગ, રિવર્સ પાર્કિંગ અને અન્ય ચેક પોઈન્ટ્સ પર ઇશારા કરી અરજદારોને પાસ કરાવવા મદદ કરે છે. આમ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છતાં આરટીઓના અધિકારીઓ મૌન જ છે, જે વધારે શંકા ઊભી કરે છે. આરટીઓ દ્વારા લાયસન્સ રિન્યુઅલ પ્રક્રિયામાં જો કોઈ સુધારો નહીં થાય તો ગેરકાયદેસર ગોરખધંધા અટકાવવા નહીં આવે તો મોટું આંદોલન કરાશે.
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, SURAT જિલ્લા Motor Driving Training School Owners Association. SURAT જિલ્લામાં લગભગ અઢીસો મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલો ધરાવીએ છીએ અમે અને એની ઉપર લગભગ એક હજાર પરિવારો નિભે છે અને એક ઓછામાં ઓછા પાંચ હજાર લોકોનું ભરણ પોષણ થાય છે મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલના વ્યવસાયથી. છેલ્લા ઘણા સમયથી મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોને લગતી કોઈ પણ અરજીઓનો આરટીઓ SURAT દ્વારા નિકાલ ન થતો હોય, તેમજ SURAT જિલ્લા મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલ આગળ પર રજૂઆત કરી છે આરટીઓને અનેક વખત, પણ તેમ છતાં પણ કોઈ જાતનો નિકાલ ન થતો હોય, તેમજ અમુક અસામાજિક તત્વો દ્વારા આરટીઓ સુરતના ટેસ્ટ ટ્રેક પર પૈસા વસૂલ કરીને પાસ કરાવવાનો ધંધો ઘણા સમયથી ચાલે છે, જે ઘણી વખત અમે આરટીઓના ધ્યાન પર દોરેલ છે. તેમ છતાં આજ સુધી કોઈ નિરાકરણ ના આવતું હોય, અમે આજ રોજ આરટીઓ સુરતને એક અરજી લખી છે ને તેમાં રજૂઆત કરી છે કે ભાઈ, અમને આની માટે અમને સમય આપવામાં આવે સાંભળવા માટે, જેથી કરી અમે પુરાવો રજૂ કરી શકીએ. છેલ્લા દોઢ બે વર્ષથી અમારી અરજી ઉપર કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં નથી આવતું. તેમજ પુરાવા અમારી પાસે વિડીયો રેકોર્ડિંગ છે, પૈસાની માંગણી કરવામાં આવે છે તેના રેકોર્ડિંગ છે, તેમજ ફોટોગ્રાફ છે, જે અમે બધું સીએમઓને, કલેક્ટર સાહેબને, વાહન વ્યવહાર મંત્રીશ્રીને તેમજ વાહન વ્યવહાર કમિશનરશ્રીને પણ મેલ કરેલ છે. આજે મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોના લાયસન્સો અમને સરકારશ્રી દ્વારા જ આપવામાં આવેલ છે, જે કાયદેસર છે. હવે જો લાયસન્સ રિન્યુ ન થાય તો અમારી પાસે લાયસન્સ હોવા છતાં પણ અમે ગેરકાયદેસર થઈ જઈએ અને અમારે જે બી સ્કૂલોના જે સંચાલકો છે તેની રોજીરોટી પર ઘણી અસર થાય એવું છે.
કેટલા સમયથી રિન્યુઅલ નથી થતું?
છેલ્લા દોઢ બે વર્ષથી કોઈ પણ જાતની કાર્યવાહી થતી નથી.